જય માં મોગલ, જય મુરલીધર મહારાજ. મિત્રો, આજે આપણી સપ્તાહનો ત્રીજો દિવસ છે. આપણે સવારમાં નાહી ધોઈ નવા કપડાં પહેરીને પૂગી આવ્યા છીએ પાછા. ને અત્યારે તો ભરતભાઈના ઘરે છે. હવે અહીંયા જાશું ડૂમમાં, એટલે તમને બતાડશું કેવી પબ્લિક છે આજે, શું છે હકીકત. કાલે ચોથો દિવસ છે એટલે કૃષ્ણ જન્મોત્સવ છે, એટલે પબ્લિક કાલે વધારે છે. આજ તો થોડીક ઓછી છે, કાલ કાલે વધારે થશે. કાલે જમાવટ વાળું છે બધો માહોલ. તમે કાલે પધારજો, આવવાનો હોય કોઈ અચૂકથી આપણને ફોન કરજો, એટલે આપણે આવશું તમને લેવા. આવો પધારો. આપણે હાલો અત્યારે ડૂમ બાજુ જઈએ એટલે તમને વ્યૂ બતાડીએ. કાલ સાંજે અમે ગયા હતા મૂન કરણભાઈના લગ્નમાં, પણ આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે નહોતા લઈ ગયા તમને બધાને. બીજી વાર ધ્યાન રાખશું, એવો મોકો હોય છે તો. અહીંયા બહુ મસ્ત હતો જમાવટવાળો માહોલ, રમવાનો, અમારા ચારણી રમત ને બધું. રાસ વિશાલદાન ગઢવી કલાકાર હતા અને બીજા આપણા સાજણભાઈ ધારાણી હતા. તો બહુ જમાવટ થઈ ગઈ. બીજી વાર ધ્યાન રાખશું, આપણને એવો ખબર હશે તો આપણે આપણા ફોનને પહેલાંથી ચાર્જિંગ કરી લેશું. અત્યારે આપણે ડૂમ બાજુ જઈ એટલે તમને બતાવીએ. હાલો જી થાય મિત્રો, એન્ટ્રી તો આપણે પાછળના ગેટથી જ લેવાની. આપણે વીઆઈપી માણસો રહ્યા ને, આપણા ગેટ પાસેથી. આજે કાં બંધ રાખ્યો છે, ઘોડકીને જવું પડશે નીચેથી. હા, છે તો ખરી પબ્લિક. મને એમ કે હું એકલો જ છું. જય માતાજી ભાઈ. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, સપ્તાહ શરૂ થઈ ગઈ છે. માણસો બધા જાજા આવી ગયા છે સાંભળવા. નિહાળો બધા લાઈવ જોજો શિવ સ્ટુડિયોમાં. સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને ને શિવ સ્ટુડિયોને બેયને. મિત્રો, આજે આપણે જમી ખાઈને આવી ગયા છીએ, તમને બતાવ્યું નહીં આજની પ્રસાદી. અત્યારે અમારે એકચ્યુઅલી ફોટોશૂટ હાલતો હતો, બહુ બધા ફોટા પાડ્યા છે અમે ને આપણા ભાઈ ને દેવદાસભાઈ બધાય, જીવણભાઈ આપણા ખંભાળિયા વાળા સ્પેશિયલ ધક્કો ખાધો છે સપ્તાહ સાંભળવા ખંભાળિયાથી. તમે નથી આવતા, નકર આપણે બધા ભેગા ફોટા પાડશું, પાછી સ્ટોરી મૂકીને મેન્શન કરશું. પણ તમે એકવાર ધક્કો ખાઓ. અત્યારે એકચ્યુઅલી બધા આરામ કરે છે જમીને. આપણે આજે ભેંસું પાવા જવાનું હજી વાર છે, થોડીક વાર પછી જશું. ડેલી જાય છે. આ બધા જો આરામ વાળા છે. આ નયનભાઈ બ્લોગર ને આપણે વ્યાસપીઠ અત્યારે જોઈ લ્યો.
મિત્રો, રાસ રમીને આપણે આવ્યા હતા અહીંયા પાણી પીવા ભરતભાઈના ઘરે, પણ કાલ રાતનો થાક અને અત્યારે એમાં એનો થાક એટલો હતો ને, પાણી પીને બે ઘડી ખાલી હતો, કલાક નીંદર થઈ ગઈ, મને ખબર ન પડી. હમણાં ફોન આવ્યો આમાં ધર્મેશભાઈનો, નીંદર ઉડી તઈ મને યાદ આવ્યું, હું કલાક ત્યાં હૂતો હોઉં. ઉઠો, મોટું બોટું ધોઈને હવે પાછો જાઉં છું સપ્તાહના મંડપ બાજુ. હું તો ખાલી પાણી પીવાને બે મિનિટ આરામ કરવા આવ્યો હતો. તોરમાં તોરમાં નીંદર ચડી ગઈ આપણને, કાંઈ વાંધો નહીં. એવું આ જોઈ ડૂમમાં. હવે અત્યારે આરતી થશે. પરિક્રમા આપણે કાલે કરી હતી, આજે હવે પરિક્રમા કરશું, પગે લાગશું, તમને બતાવશું બધું. હાલો તો. તો મિત્રો, એની સાથે આજે આપણો સપ્તાહનો ત્રીજો દિવસ પૂરો થાય છે. હવે આપણે કાલે સવારે પાછા મળ્યા. ત્રીજો દિવસ શાંતિથી પૂર્ણ થઈ ગયો. જય માતાજી, જય દ્વારકાધીશ.